ધાંગધ્રા શહેરમાં ડેપ્યુટી કલેક્ટરની ટીમે ફટાકડાની 3 દુકાનમાં 20 લાખ જેટલો મુદ્દામાલ સીઝ કરી વધુ કાર્યવાહી હાથ ધરી. ધાંગધ્રા શહેરી વિસ્તારમાં અત્યારથી જ દિવાળીના તહેવારને ધ્યાને લઈ હોલસેલ અને રિટેલ ફટાકડાના વેપારીઓ દ્વારા ફટાકડાનો સંગ્રહ કરવામાં આવી રહ્યો છે, ત્યારે ધાંગધ્રા ડેપ્યુટી કલેક્ટર હર્ષદીપ આચાર્યની ટીમ દ્વારા બાતમીના આધારે પોસ્ટ ઓફિસ રોડ, શાક માર્કેટ રોડ, ડુંગરિયા પીર પાસે 3 ફટાકડાની રિટેલ દુકાનને રેડ કરી રૂપિયા 20 લાખ જેટલો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો હતો. ધાંગધ્રા ડેપ્યુટી કલેક્ટર હર્ષદીપ આચાર્ય તથા સિટી પોલીસને સાથે રાખીને ટીમ દ્વારા ધાંગધ્રા શહેરમાં પોસ્ટ ઓફિસ રોડ, જૂની શાક માર્કેટ રોડ, ડુંગરિયા પીર પાસે 3 ફટાકડાની રિટેલ દુકાન લાયસન્સ વગર ખોલી વેચાણ કરતા હોવાની બાતમી આધારે રેડ કરવામાં આવી, જે દરમિયાન દુકાનમાં ગેરકાયદેસર રીતે સંગ્રહ કરેલ અલગ અલગ ફટાકડાના બોક્સ કિંમત રૂપિયા 20 લાખ જેટલો અંદાજિત મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો હતો. જ્યારે પ્રાથમિક તપાસમાં 3 દુકાનો હોવાની જાણવા મળ્યું. લાયસન્સ વગર ફટાકડાનો સંગ્રહ કર્યા હોવાનું બહાર આવ્યું. લાયસન્સ વગર ફટાકડાનો ધંધો કરનાર વેપારી સામે કાર્યવાહી હાથ ધરાઈ હતી. જ્યારે ધાંગધ્રા ડેપ્યુટી કલેક્ટર હર્ષદીપ આચાર્યની રેડથી અન્ય વિસ્તારોમાં ફટાકડાનો સંગ્રહ કરીને વેપાર કરતા વેપારીઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે અને શહેરમાં ફટાકડાના વેપારીઓ દુકાનો બંધ કરી રફુચક્કર થઈ જવા પામ્યા. રિપોર્ટર સોહેલ શેખ, ધાંગધ્રા.